પૂર્વ સરપંચે વરઘોડો કાઢવા ઉપર ફરમાન જારી કર્યું આવી કોઈ બાબત નથી એની અંદર ગેરસમજ થયેલી છે એને હું સ્પષ્ટ કરવા માંગીશ આની અંદર રતનપુર ગામ છે એ મોટી વસ્તી ધરાવતું ગામ છે હિન્દુ મુસ્લિમ બંને મિક્સ વસ્તી ધરાવતું ગામ છે અને બે વર્ષ પહેલા એકબીજા વચ્ચે અમુક પ્રકારનું અવિશ્વાસનું વાતાવરણ અમુક પ્રકારની શંકા કુશંકાઓ અમુક પ્રકારની અફવાઓ થતી હતી એના કારણે ગામના આગેવાનોએ બે વર્ષ પહેલા એટલે કે જૂન બે હજાર બંને પક્ષના પાંચ સાત પાંચ સાત આગેવાન અને ચાર પાંચ સાક્ષીઓ એ લેખિતમાં આંતરિક સમજૂતી કરેલી કે જે મુદ્દાઓ ઉપર અવારનવાર નાના નાની બાબતોમાં ઇસ્યુ થતા શંકા કુશંકા થતી હતી કે અવિશ્વાસનું વાતાવરણ પેદા થતું હતું તો એ બાબતમાં જે મુદ્દાઓ એ લોકો કર્યા છે કે એકબીજાની ઉપર કોઈ ખોટી કાર્યવાહી કરાવવી નહીં એકબીજાની કોઈ ધાર્મિક શોભાયાત્રા કે ધાર્મિક પ્રસંગ કંઈ પણ હોય તો કોઈ પણ પ્રકારની અડચણ ન થાય એ પ્રકારની તકેદારી રાખવી હોળી પ્રગટાવવાની વાત આવે તો હોળી દાખલા તરીકે મદરેસા અને કન્યા શાળાની વચ્ચે પ્રગટે છે તો હોળી પ્રગટાવવાનું હોય ત્યારે અન્ય કોઈ કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત ન થાય રધનપુરની આજુબાજુમાં જે ફાર્મ હાઉસીસ છે ત્યાં કોઈ પણ પ્રકારની કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ ન થાય એ પણ ગામજનોએ કે ગામના આગેવાનોએ તકેદારી રાખવી તો આવા ઘણા બધા મુદ્દાઓ ઉપર આંતરિક સમજૂતી સધાઈ હતી અને એ લેખિત સમજૂતીમાં એકબીજાએ સહમતી દર્શાવી હતી હવે ત્યારબાદ આ પોણા બે વર્ષની અંદર કોઈ એવા પ્રશ્નો થયા નથી પરંતુ અઠ્યાવીસ તારીખે કોઈ એક ફેમિલીનો બાબરીનો પ્રસંગ હતો અને એ દરમિયાન ત્યાં ડીજે વાગતું હતું એટલે આ સમજૂતી બાબતની વાત કરી અને કે ભાઈ આ પ્રકારની આપણે સમજૂતી થયેલી છે તમે આ જે વગાડો છો એ આપણી સમજૂતીની વિરુદ્ધ છે એ બાબતમાં એ લોકો વચ્ચે મોટાવ થયેલો અને એ બાબતની અરજી પોલીસ સ્ટેશનને આપવામાં આવેલી એ અરજી પોલીસ સ્ટેશનમાં આપી એટલે પોલીસે ત્વરિત પગલા લઈ અને સામાવાળા જે વ્યક્તિ છે એમની વિરુદ્ધમાં અટકાયતી પગલા લઈ અને એમના જામીન લેવડાવેલા હવે ત્યારબાદ જે વરઘોડાની વાત આવે છે કે ભાઈ વરઘોડો પોલીસ પ્રોટેક્શનની અંડર નીકળ્યો એવું નથી પણ બે દિવસ પહેલાં જ્યારે લગ્ન હતા ત્યારે અમારા પીઆઈએ જાતે તકેદારી રાખી કારણ કે ગામમાં થોડું અવિશ્વાસનું વાતાવરણ થયેલું હતું એમને જે સમજૂતી કરાર હતો એ બાબતમાં અઠ્યાવીસ તારીખે તો એ બાબતમાં અન્ય કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય કારણ કે લો એન્ડ ઓર્ડર જાળવવો કાયદો વ્યવસ્થા જાળવવી એ પોલીસની પ્રાથમિકતા છે એટલે પીઆઈ અને એમની ટીમ આ જયારે વરઘોડો નીકળતો હતો ત્યારે ગામના ચોકમાં એ લોકો હાજર રહેલા કે જેથી કરીને કોઈ ખોટી અફવા શંકા કુશંકા કે કોઈ અવિશ્વાસ એકબીજા વચ્ચે પેદા ન થાય અને શાંતિપૂર્ણ રીતે વરઘોડો પૂર્ણ થયેલો હતો એટલે આવી કોઈ બાબત નહોતી અને ગઈકાલે આને ગંભીરતાથી લઈ કારણ કે ગામનું વાતાવરણ કોઈ પણ પ્રકારે ન બગડે એ જોવાની તકેદારી અને જે જોવાની ફરજ અમારી છે એટલે ગઈકાલે અમારા ડીવાયએસપી પીઆઈ અને ગામના લોકોને ભેગા કરી અને એ લોકો વચ્ચે શાંતિ સ્થપાય એ લોકોના મનમાં એકબીજા પ્રત્યે શંકા કુશંકા હોય તો એ નીકળી જાય એ માટેની એક મોટી મીટિંગનું આયોજન આવેલું એમાં એકબીજા પક્ષે પોતપોતાના પક્ષો પણ રજૂ કરેલા એમાં મોટાભાગના પ્રશ્નોનું એમના સમાધાન કરવામાં આવેલું અને સ્પષ્ટપણે કહેવામાં આવેલું કે કોઈ પણ બાબત હોય તટસ્થ રીતે જ કામ થશે કોઈ પણ ધર્મ તહેવાર હોય તો આપણા બંધારણમાં જે પ્રકારની છૂટછાટ આપેલી છે એ મુજબ ચોક્કસપણે નિભાવી શકશે અને ગામ લોકો આંતરિક સમજૂતીથી જે કંઈ કામ કરે છે હા એકબીજાની ઉપર દબાવ કોઈ જ નહીં કરી શકે પણ આંતરિક સમજૂતીથી એ લોકો કોઈ પણ પ્રકારનું કાર્ય કરી રહ્યા છે તો એની માટે એ લોકો ચોક્કસપણે ફ્રીડમ છે બસ આ જ વાત છે અન્ય કોઈ પણ પ્રકારની વાત નથી અને જો કોઈ વ્યક્તિ કાયદો હાથમાં લેવાનો પ્રયત્ન કરશે તો ચોક્કસપણે સખતમાં સખત પગલાં લેવામાં આવશે કારણ કે કાયદો વ્યવસ્થા જાળવવી એ અમારી પ્રાથમિકતા છે ને એ જ અમારી ફરજ છે